આપણે રોપના 7 કેરા છે. 7 કેરામાંથી અત્યારે 2 કેરા વધ્યા છે. બાકીના જો આ કેરો, આ કેરો. વીઆઈપી માણસોને તડકો લાગે ને એટલે આવું કાંઈક ઈલાજ કરે. વાહ. હેલો ફ્રેન્ડ, બધા મજામાં ને આપણે પણ મજામાં છે. તો ઘણા ટાઈમ પછી આજે આપણે વિડીયો આવ્યો છે. આજે ત્રીજો દિવસ થઈ ગયો છે. તો તમને બધાને એવું છે કે પાર્ટી ઉઠી ગઈ, પણ પાર્ટી નથી ઉઠી, થોડાક આપણે કામમાં ફસાઈ ગયા હતા અને આપણી વાડીમાં રોપનું કામ ચાલુ છે એટલે દાળિયા હતા, એટલે વિડીયો બનાવવાનું કાંઈ એડજસ્ટ થતું નહીં અને કામમાં હોય એટલે બધું તો કેમ એડજસ્ટ કરવા જવું, એટલે અમારો વિડીયો નહોતો આવતો. અને બીજું કાંઈ આપણે રીઝન હતું નહીં. એટલે દક્ષા જો અહીંયા આપણે એને પણ આપણે પૂછી જોઈએ શું રીઝન હતું.
બધાને પહેલાં તો જય માતાજી અને જય દ્વારકાધીશ. રીઝન તો કાંઈ નથી, આપણે વાડીમાં થોડુંક કામ વધી ગયું છે રોપનું અને રોપમાં પણ ખડ બહુ ઝાઝું થઈ ગયું છે, એટલે હમણાં અમે કાંઈ બ્લોગ બનાવતા નથી અને ટાઈમ પણ નથી રહેતો. બનાવવો તો છે પણ ટાઈમ જ નથી રહેતો.
એટલે પાછું એવું કાંઈ તમે ન સમજતા કે આ બંને જણાને બાંધણ થઈ છે એટલે વિડીયો નતા બનાવતા. કાં?
હા, નવો બનાવવાય નથી, બહુ બધા કહે છે આપણને.
શું?
કે આ તો જો આમ છે અને તેમ છે અને કેવા અને શરમ નથી લાગતી, એટલે હવે કઈ વ્લોગ નથી બનાવવાનો. કાંઈ નહીં, ખોટું ખોટું કહું, સરપ્રાઈઝ.
એટલે એ સારું હો, એટલે ઘડીક કે આમ ને તેમને જોવો તો આવી મજાક કોઈ માણસ કરતું હશે. કાંઈ નહીં, સારું આપણે છે ને હવે બકવાસ નથી સાંભળવો અને આપણે જઈએ વાડીની અંદર. તો મિત્રો આપણે તો વાડી આવી ગયા છે અને દક્ષાની તો જવા રોગ પારસ ઓલા પણ અને અમે દાળિયા રાખેલા છે 5-6 અને હું તો અહીંયા આયુષભાઈનું ધ્યાન રાખીને બેઠો છું. સાયકલ પણ આપણે વાડીએ લેતા આવ્યા, તે આયુષ રમ્યા કરે સાયકલે અને આપણે થોડું ઘણું વિડીયો શૂટ થાય, કેમ કે આજ તો આપણે 3 દિવસ થઈ ગયા એટલે વિડીયો મેકવો પડશે. તમને ઘણા ટાઈમથી તો વિડીયો આવતા નથી 3 દિવસ થયા. કુલ આપણે રોપના 7 કેરા છે. 7 કેરામાંથી અત્યારે 2 કેરા વધ્યા છે. બાકીના જો આ કેરો, આ કેરો અને આ કેરો બાકી છે. બાકીના ઓલપા 2 કેરા, 1 કેરો બાકી છે. એટલે કુલ 2 કેરા લેવાનું વધ્યા, બાકી તો આ બીજું બધું લેવાઈ ગયું છે. એટલે લગભગ આજે અમે ફ્રી થાય તો થઈ જાય ને તો કાલે હવે કંઈક જવાનું વિચારશું ને તમને બહારનો વ્યૂ કાંઈક દેખાડીએ, થોડું ઘણું ફરવા જઈએ તો જવું ને?
ક્યાં?
તું કે અહીંયા જઈએ બોલ, દ્વારકા જવું છે?
ના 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 ના, બહુ તડક્યા પડે છે એટલે બધે થોડું જવાય.
હા, તડક્યા બહુ પડે એ વાત સાચી છે. અને આપણું પહેલું પેમેન્ટ હવે ટૂંક સમયમાં જ આવવાનું છે, તમને એનો સરપ્રાઈઝ મળી જ જશે, કેમ કે એને આપણે સરપ્રાઈઝ રાખવાની છે. તાત્કાલિક તમને ન કહેવાય, 1.5 વર્ષની મહેનત છે, એમને તાત્કાલિક થોડીક કહી દેવાય. આવવાનું જ છે હવે, બહુ ઝાઝી વારે નથી. એટલે તમને જે યુટ્યુબમાં હોય એને તો ખબર જ હોય કે કેટલી તારીખે પેમેન્ટ આવે એમ. બાકી જે જોતા હોય વિડીયો મારી ઘોડે એને ન ખબર હોય. તને ખબર છે?
મને નથી ખબર કેટલા આવવાના છે, એ નથી ખબર.
કેટલા આવવાના એ નથી ખબર એમને. કેદી આવવાનું એ ખબર છે?
હા.
હે, કેતી નહીં હો.
હા, સરપ્રાઈઝ રાખવાની છે. તડક્યો કેવોક લાગે?
બહુ લાગે. હા,
ને આમાં આપણે જો ખડ લઈને એટલે રોપ છે ને બધો ઊંધો હોય જાય, કામ પડી જાય.
પડી જાય.
એનું શું રીઝન
આપણે પગ મૂકીએ એટલે આમ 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 થાય એટલે.
છે કે એવું હોય એમ ને?
હા,
જો રોપમાં આવે, જો ખડ લેવા આવ્યા હો મોટા માણસો. જો વીઆઈપી માણસોને તડકો લાગે ને એટલે આવું કાંઈક ઈલાજ કરે. જો આવું ગોઠવું કેવું કરે જોવો તો. અત્યારે કોણ તડકામાં છત્રી રાખતું છે? વરસાદ ચાલુ છે,
વરસાદ ચાલુ નથી પણ તડક્યો લાગે.
તડક્યો લાગે છે એમ ને?
તો લાગે જ તને. આઈશ તું પકડી રાખ, હાલ હું પારું.
વાહ, આ છે ને ઘણી વાર એવું કરે. કાલે જ એમ કરતી હતી, છત્રી માથે રાખીને પારે. બોલો, આવી રીતના કોઈ પારતું છે તો ઘેરે રહેવાય, તડક્યો લાગતો હોય તો. હે,
ના ના, ઘરે નથી રહેવું તો ખડ તો જામી ગયું છે. 11 વાગ્યા એટલે ચા બનાવવા આવીશું ને આમ થાય તડક્યો લાગ્યો તો
તડક્યો લાગ્યો તો છા બનાવવાનું તો ખાલી બાનું હતું ને.
ચા બનાવવાનું જ બાનું હોય, તડક્યો લાગે ને એટલે આવી આવું.
લે સુલો જગી જાહે, હગી જાહે,
હળગે જ જાય ને.
આવડે એમ ને આવું એવું કરે. લે
કોથળીથી જગવું, અહીં ક્યાં ઓલું લેવા જાવું કેરોસીન.
એ વાડીમાં તો આમ જ જગવો પડે કાં.
તો આ બધું લીલું લીલું હોય કે નહીં, આ બધું લીલું લીલું હોય કે નહીં, એટલે કઈ અત્યારે ખડે ન ચડે, નકર ખડના કુસાથી સગી જાય.
સગાયો સગાયો જો. હે સજેવો દાસતી નહીં.
આગળ જાવ એમ તો ઉડીને આવશે. તો કાળી ચા ઉકળી ગઈ છે, પાકી ગઈ છે ને હવે નાખી દેવાની છે દૂધની થેલી. પણ તાપે ઓલાઈ જાય છે. હું આમાં તો
તાપ તો વલાઈ ગયો ને દૂધને ઠેલી નાખે જવો તો.
મસ્ત પકાવવાની છે અને ચૂલાની ચા તો કઈક અલગ જ મજા આવે
અને આવી રીતના કોઈને કોઈને ચા બનાવી હોય કોમેન્ટમાં કહેજો કે આને શું કહેવાય?
વાડીમાં.
ત્રણ પાણા ગોઠવાય એને
શું કહેવાય, મંગાળો
મંગાવો. હા, મંગાવાની ચા કોને કોને પીલી કમેન્ટમાં કહેજો કા. અને અમારે આ જો ને આમ જો વિડીયોમાં ઉતારવા જ નથી દેતો. જો વન્યાની જવું છે કા, નકરો અવાજ જ કર્યા કરે.
બોલાત કરે નકરું. એ
વાહ, નાખી દે બધું કે આ શાટું રાખવાનું છે.
આઈશા તો રાખવાનું, તે બધું નથી નાખી દેવાનું,
બની પણ એકલી દૂધમાં હોય એવું લાગે છે જોવામાં તો. જો
તે ઓછું પાણી નાખી દૂધમાં જ બને ને.
એમ તો હવે કાનુડાને લચ્છી પીવાનો સમય થઈ ગયો છે. જો લે, એ શું કર્યું? આમ જોવો તો ના નાટક એના કેવા નાટક કરે જોયું ને તમે.
એવું ન કરાય.
જો જોજો હમણાં પાછો જોજો. લે ઢોતો નહીં, હાલે
દૂધ પી લે, દૂધ પી લે.
એ જો જો,
જાણે ઘરની ભેં હોય ને એવું દૂધ બગાડે.
હા હા, તાર પપ્પાને કઈ ઘરની ભેંસ્યું નથી, દૂધનો કેટલો બગાડ કરે જો તો.
બોલો અમારે નહીં નહીં ને. લાવો હું પી જાઉં, લાવો લાવો.
લે,
નહીં, ચા આપણી પાકી ગઈ છે ને હવે ગાળી લઉં કેટલીમાં ફટાફટ, અને તાપ પણ ઓલાવા આવી ગયો છે. અને હું હાથ કરી લઉં દાડિયાને ફટાફટ. ચાલો ગરમા ગરમ ચા પીઝા ફટા ફટાફટ.
એટલે સારી બનાવી ને, નકર દાડિયા પાસે એમ કહે છે કે યશવંતભાઈ તમારા વાઈફે તો સા કઈ જામે એ બનાવ્યું નહીં એમ કહે તો
પ્યોર બનાવી છે.
એમને વખાણ કરશે ને બધાય, તો બધાને હાથ પાડી લો ને, હવે બોલાવી લો ને.
કરે તે પડલો પડલો મમ્મીને હાથ કરો.
એ મમ્મી આવી જાઓ ચા પીવા. દાડિયાને આવતો થોડોક સમય લાગે એટલે હું કહું હું પેલા ઠપકારી લઉં કે બનાવી છે એમ, નકર પછી હું છે એ આવીને દાડિયા આવીને કહે નથી જામે એમ, તો ખોટું ઓલું થાય, એટલે હું જ સાખી લઉં પેલા. હું બનાવી તો હાલી લ્યો, એકલી દૂધમાં છે. જો તમને બતાવું, જો સરસ ચા બની છે મસ્ત. ચા પાણી પીવાઈ ગયા છે ને આપણા દાડિયા પણ કામે લાગી ગયા છે ફરીથી, અને વાગી ગયા છે 11:30 એટલે આપણે આયુષભાઈને જો દક્ષા તો અહીંયા સુરાવે છે, કેમ કે એને સુવાનો ટાઈમ થઈ જાય. હવે એ 11:30 સુઈ જાય એટલે લગભગ 1 વાગ્યે જાગશે. 1 વાગ્યે આપણે પાછા ઘેરે જમવા જવાનું હોય. અને આમ જો એ વાયરો કેટલો થઈ ગયો છે, બહુ નાટક કરે હો. જોઈજો હમણાં, જોઈજો હમણાં બતાવું. જો જો એ રોવે પણ આમ નાટક કરવા હતું. જો હા, બહાર આવવું છે ને હું નથી કાં તારે જેમ મને નહીં થવાનું છે.
બહાર આવવા હતું. હવે નહીં થાય, કાંઈ નહીં થાય.
શું છે? હુઈ જતો હાલ તો હુઈ જાવ.
હુતા હુતા યાર.
આવ આવ આવ,
ભાગો ભાગો, તમે નથી ઉતા, કોકને નથી હોવા દેતા.
કેમ મારી ઉપર ઉતર્યો કા?
ભાગો હાલો,
તો અત્યારે થોડું હુવાનું હોય. હા, જબરું ખાઈ ગયા હો આપણે. જો કાસા છે ઈ.
ખાઈ જાઓ. ન ખવાય કે પાછા પેટમાં દુખે.
હા, કાંઈ નહીં, સારું હાલો તો એલા તમને જમરૂખ હાલો તો બતાવી દઉં. જો જમરૂખ આવ્યા હો, ફાલ ફૂલ આવ્યો છે આ વખતે તો. જમરૂખ આવે એટલે બધાને તમને બોલાવશું ખાવા પણ. અને હવે આજના વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.